Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં દબાણ દૂર કરાયા. લુણાવાડા નગરપાલિકા વિસ્તારમાં વહેલી સવારથી તંત્ર દ્વારા દબાણો હટાવવાની ઝુંબેશ શરૂ કરાઈ. લુણાવાડા નગરપાલિકામાં દબાણ કરતા છસો લોકો સામે નોટિસ ઇસ્યુ કરાઈ. જિલ્લા પ્રશાસન દ્વારા ગોધરા મોડાસા રોડ ચારકોસિયાથી વસિયા તળાવ સુધીના તમામ દબાણો દૂર કરવા પાલિકા તથા મોટી સંખ્યામાં પોલીસ બળ સાથે દબાણ દૂર કરતું પાલિકા. રિપોર્ટર વિજય જોશી, લુણાવાડા, મહીસાગર.
જી સાહેબ, આજે દબાણની અત્યારે જે કામગીરી ચાલી રહી છે એ કેટલા દિવસ સુધી ચાલશે અને ક્યાં ક્યાં ચાલશે?
અ, રોડ સેફ્ટી અંતર્ગત માનનીય કલેક્ટર સાહેબ સૂચના મુજબ જે ટ્રાફિકના રૂપ જે અડચણરૂપ હતા દબાણો, એ હજુ ક- બે દિવસ સુધી ચાલશે અને જેટલા બી દબાણો છે, અમે નોટિસ આપી છે, દબાણ તમામ દબાણોમાં દૂર કરી કરવામાં આવશે.
કેટલા દિવસનો પ્રોગ્રામ છે સાહેબ આ?
આ બેથી ત્રણ દિવસ પ્રોગ્રામ છે.
શું નામ આપનું સાહેબ?
ન- નરેશ મુનિયા.